હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો થઈ ગઈ છે મસ્ત મજાની સવાર અને આજે આપણે જવાનું છે પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ ધરાવતી એક એવી જગ્યા કે જે જુનાગઢમાં આવેલી છે, ઉપરકોટનો કિલ્લો. તો આજે આપણે ઉપરકોટના કિલ્લાની મુલાકાત લેવાની છે. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળ આપણા વિડીયોમાં, આગળ બના રહેજો. ભાઈ, આપણે આવી ગયા છીએ ઉપરકોટ અને સિક્યુરિટી સાહેબ કહે છે કે પાર્કિંગ ગાડી પાર્કિંગમાં રખાવી દે, પચાસ રૂપિયા ચાર્જ લેશે. તો આપણે એવી કંઈ જરૂર નથી, આપણે ગાડી બહાર રસ્તા ઉપર મૂકી દીધી છે. અહીંથી આપણે જો ગાઈડની જરૂર હોય તો ટુરિસ્ટ ગાઈડ અહીંથી મળશે એવું લખેલું છે કે આપણને કોઈ ગાઈડ માટેની જરૂર હોય તો આપણે અહીંથી લઈ શકીએ છીએ. ફાઇનલી આપણે બે ટિકિટ લઈ લીધી છે. જુનાગઢ જિલ્લાના હોય તો પચાસ રૂપિયા ટિકિટ લે છે અને જુનાગઢ જિલ્લાની બહાર હોય તો સો રૂપિયા જેટલી ટિકિટ છે. તો ભાઈ, આ ગેટનું નામ છે તોરણ ગેટ. આ ગેટ છે એ આજથી લગભગ પાંચ હજાર વર્ષ જૂના કિલ્લાનો ઇતિહાસ છે. આ ગેટ છે એ એક આ ઉપરકોટના કિલ્લામાં જ આવેલો છે. આ રીતના જે કલાકૃતિ છે એ આ એક જ કિલ્લામાં છે, બાકી ભારતના એકેય કિલ્લામાં આવી કલાકૃતિ આવેલી નથી. દેખાડો, આમાં વચ્ચે એક સિંહની આકૃતિ આવેલી છે જે રા નવઘણ દ્વારા આમાં કંડારવામાં આવેલી છે. જો આપણને હાલીને આપણે ઉપરકોટની જો સફર ન કરવી હોય તો આ ગાડીની પણ વ્યવસ્થા કરેલી છે. રાજકોટમાં તો અત્યારે ગેમ ઝોન ઉપર પ્રતિબંધ આવી ગયો છે. અહીંયા ઉપરકોટની અંદર ગેમ ઝોન ચાલુ છે કે બંધ એ આપણને કંઈ ખબર નથી. અહીંયા પણ એક ગેમ ઝોન અંદર આવેલું છે. આપણે આવી ગયા છીએ આંબલીના ઝાડ નીચે. કેટલી બહુ ઘાટી આંબલી છે, ટાઢો ટાઢો પવન બહુ આવે છે, ભારી મજા આવે છે. એમ થાય કે અહીંયા જ બેઠા રહીએ, ક્યાંય ઉપર હવે આગળ જવું નથી. આખું જુનાગઢ સિટી આ કિલ્લા ઉપરથી દેખાય છે, ઉપરકોટના કિલ્લા ઉપરથી આખા જુનાગઢનો વ્યૂ અહીંથી કેચઅપ થઈ જાય છે. ભાઈ, જે આ uparkot fort લખેલું છે, આ એક કલાકૃતિ જે છે હાથથી બનાવવામાં આવેલી છે. ભાઈ, આજે આપણે રસ્તા ઉપર અત્યારે હાલીએ છીએ. આ રસ્તાની વ્યવસ્થા એટલા માટે કરવામાં આવી છે કે અહીંયા સાયકલની પણ વ્યવસ્થા કરેલી છે. સાયકલિંગ પણ આપણે અહીં કરી શકીએ છીએ, ભાડે મળે છે સાયકલ. અને એક વાન જેવું છે, ફોર વ્હીલ જેવું મેં તમને શરૂઆતમાં બતાવ્યું, એનાથી પણ આપણે આમાં સફર કરી શકીએ છીએ. તો એટલા માટે આ રસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા સાયકલ કેટલી બધી પડેલી છે જે ભાડે આપણને આપે છે એ લોકો. અને અહીંયા ઈ રિક્ષા છે, ઈ રિક્ષા પણ આપણે ભાડે લઈ શકીએ છીએ સફર કરવા માટે. ફાઇનલી આપણે તોપની બાજુમાં આવી ગયા છીએ. આ મોટી તોપનું નામ છે નીલમ તોપ અને એની બાજુમાં પડેલી છે આ તોપ છે જેનું નામ છે માણેક તોપ. ભાઈ, આ તોપ લગભગ આજથી પાંચસો વર્ષ જૂની તોપ છે.
તો છે ને અહીંયા ઉપરકોટમાં તોપ રાખવાનું કારણ એ છે કે અમારે છે ને અહીંયા ભડાકા કરવાનો પ્રોગ્રામ છે.
હા, શું કરવા? ભડાકા કરવા? હા હા, ભડાકા જ કરવા આવ્યા.
ભડા ભડાકા કરવા સીધા સિટી ઉપર જવા દેવા,
હા, અહીંયા ભડાકા કરવા જ આવ્યા. તો એવો હા, આપણે સારું જ ભડાકા કરવા જ રાખી છે.
ભડાકા કરવા તો અહીંયા આવ્યા છે ઉપરકોટ.
આ છે રાણક દેવીનો મહેલ અને ભાઈ આને કહેવાય છે ઝરૂખો. આ ઝરૂખાનો ઉપયોગ રાજા મહારાજાઓ કરતા. તો ભાઈ આ છે આપણી પાછળ એક્ઝિટ પાછળ છે રાણક દેવીનો મહેલ. આ મહેલની સામે એક્ઝિટ સામે આ છે એક કંઈક લાઇટ એન્ડ સાઉન્ડ શો જેવું છે, જ્યાં બેસીને એક કંઈક અડધી કલાક જેવું એક ગુજરાતની સ્ટોરી વિશેનું એક પિક્ચર દેખાડવામાં આવે છે. જે ગુજરાતની જે ઇતિહાસ હતો એના માટે એક સ્ટોરી જેવું છે, એ અહીં અડધી કલાક માટે દેખાડવામાં આવે છે. અડીકડીની જે વાવ કહેવાય છે એ જ્યારે પૌરાણિક હતું ત્યારે એનો કંઈક સીન આવો હતો. આ કન્ટિન્યુ કામ ચાલુ હતું ત્યારનો સીન છે અને ફાઇનલી જ્યારે રિનોવેશન થઈ ગયું છે ત્યારે કંઈક આ રીતના એનો સીન આવે છે. કોટના કિલ્લાનું જ્યારે રિનોવેશન હતું ત્યારે કંઈક આવા પૂરો પૌરાણિક અવશેષો મળી આવ્યા છે, જેને અહીંયા સાચવીને રાખવામાં આવ્યા છે. તો ભાઈ આ જે ઉપરકોટનો કિલ્લો છે આનો કંઈક ઇતિહાસ છે, એ કંઈક પાંચ હજાર વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. આ કિલ્લાને આજથી લઈને પાંચ હજાર વર્ષ થઈ ગયા છે. અને ભાઈ આ કિલ્લાનું હમણાં બેથી ત્રણ વર્ષ પહેલાં જ રિનોવેશન કરવામાં આવ્યું છે, કેમ કે જર્જરિત હાલતમાં થઈ ગયો હતો એટલે આનું રિનોવેશન કરવામાં આવ્યું છે. અને અત્યારે તો બહુ એક જોઈને આમ તો બહુ મસ્ત રિનોવેશન કરવામાં આવ્યું છે. જે જર્જરિત હાલતમાં હતો ત્યારના અને અત્યારે રિનોવેશન થઈ ગયા પછીના પણ આમાં કેટલાક આપણે ક્લિપ નાખેલી છે.
આ છે ને રાજાઓ દ્વારા અનાજનો સંગ્રહ કરવામાં આવતો, એના માટેની આ બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અત્યારે તો આ બધું બંધ કરી દેવામાં આવ્યું છે. બહુ મોટી જગ્યા છે.
તો ભાઈ અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ કિલ્લો આખો છે ઉપરકોટનો, એ તો આખા પાંચ કિલોમીટરમાં ફેલાયેલો છે. અમને તો એમ હતું કે લગભગ બેથી ત્રણ કલાકમાં બધું પતી જશે. આપણે
અહીંયા તો હવે આખો દી કદાચ રખડીએ ને તો આ કિલ્લો બધો જોવા એમ નથી, રહી જાય.
હા પાંચ કિલોમીટરમાં ભાઈ આ આખો કિલ્લો છે એ ફેલાયેલો છે. પાંચ કિલોમીટરના એરિયામાં આખો કિલ્લો છે. તો આપણે હવે જ્યાં સુધી બધું જોવાય નહીં ત્યાં સુધી અહીંયા જ આટાફેરી કરવાની છે.
આખો દિવસ અહીંયા જ કાઢવાનો છે.
આખો દિવસ અહીંયા જ કાઢવાનો છે આજે આપણે. ભાઈ એમબીએ ચાયવાલા તો અહીંયા ઉપરકોટના કિલ્લામાં પણ આવી ગયા છે, અહીંયા ઘૂસી ગયા છે, ક્યાંય એકેય જગ્યા કોરી નથી મૂકતા. મારે તો હું તો થાકી ગયો છું, મારે તો થોડી વાર આરામ કરવો છે ને હિંચકા ખાવા છે, તો એ તો અહીંયા હિંચકો ખાવા બેસી ગયો છે. તો હવે મારો શું વાંક, હું અહીંયા બેસી જાઉં. હવે પિયુષ હિંચકા ખાતો હતો તો હું અહીંયા ભેગો હિંચકા ખાવા બેસી ગયો. તો આપણે થોડી વાર હિંચકા ખાઈ લઈએ ને પછી જવાનું થશે આગળ. એક વરસાદ થયો છે અત્યારે જુનાગઢમાં અને આ જાવ તો ડુંગર ઉપરની ઝાડી, કેટલા બધા વૃક્ષો, એકદમ લીલાછમ વૃક્ષો થઈ ગયા છે. ફાઇનલી આપણે નવઘણ કૂવામાં અંદર નીચે ઉતરીએ છીએ. અત્યારે કોઈ પબ્લિક અહીંયા જાતું નથી, પણ આપણે હું અને પિયુષ બે જઈએ છીએ અંદર. ફાઇનલી ભાઈ આપણે નવઘણ કૂવામાં નીચે આવી ગયા છીએ. પાણી કેટલું બધું ભાઈ, અહીંયા તો કબૂતર છે, બહુ ઝાઝા કબૂતર છે, એટલે પાણી એ વધારે ખરાબ થઈ ગયું છે, વાસ એવી આવે છે અહીંયા. અને ભાઈ જોવું તો ખરા આપણે કેટલા નીચે આવી ગયા, લગભગ ઓછામાં ઓછું સિત્તેરથી એંસી ફૂટ જેટલા આપણે નીચે આવી ગયા છીએ. અને ભાઈ અત્યારે અહીં નીચે કોઈ આવતું નથી. હું અને પિયુષ અમે બે જ અહીંયા આવ્યા છીએ, બાકી બધું પબ્લિક છે એ ઉપરથી જોઈને જ આવેલું જાય છે. તો એંસી ફૂટ જેટલું તો અમે અત્યારે અહીં નીચે આવી ગયા છીએ અને સાવ અંધારું છે અહીંયા. તો હવે આપણે ફાઇનલી ઉપર આવેલા જઈએ. કડી કડીની વાવનું અત્યારે જવાની મનાય છે, ત્યાં કંઈક એનું રિનોવેશન કે એવું કંઈક હાલતું છે, ત્યાં જવા ઉપર પ્રતિબંધ છે, તો આપણે એ બાજુ નથી ગયા. તો આપણે આ બાજુ આગળ જઈએ છીએ. વાં તો અત્યારે જવા ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. તો ભાઈ અત્યારે આપણે બુર્જ ટાવર ઉપર અત્યારે બેઠા છીએ. પવન એટલો બધો ઠંડો આવે છે ને આમ સિટી બાજુથી ભારી મજા આવે છે બેસવાની. અને આ બાજુ છે નવાબ તળાવ, એ જે વિલિંગડન ડેમ છે, વિલિંગડન ડેમ ઉપરથી સીધું પાણી અહીંયા આવે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ આ ડેમમાં જ્યારે પાણી પતી જાય છે ત્યારે વિલિંગડન ડેમ ઉપરથી આ નવાબ તળાવમાં પાણી લઈ આવવામાં આવે છે. આપણે કડાનાલ તોપ જોવા આવી ગયા છીએ. આ તોપ વાં જે ઓલી તોપ માણેક અને બીજી એક બીજી તોપ હતી એનાથી એ મોટી છે. અને આ તોપ બધી તોપ છે એ દીવથી અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે, કે દીવમાં હતી અને ત્યાંથી અહીંયા લઈ આવવામાં આવી છે. ભાઈ અહીંયા છે ફિલ્ટર પ્લાન્ટ, જે અગાઉના સમયમાં તૈયાર કરવામાં આવેલો હતો. આ ફિલ્ટર પ્લાન્ટ બહુ જૂના વખતનો છે કે આમાં પાણી ફિલ્ટર થઈ અને આખા જુનાગઢ શહેરને સ્વચ્છ પીવાલાયક પાણી પૂરું પાડે એ રીતના આની કંઈક વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને બહુ મોટો અને જૂનો પ્લાન્ટ છે આ. ફાઇનલી ભાઈ, આપણે ઉપરકોટને ફરતે આપણે રાઉન્ડ મારી લીધો છે. તો કમેન્ટમાં જણાવજો આપણો કેવો વ્લોગ લાગ્યો છે. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં.